નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર. સમાચારમાં આગળ વાત કરીએ જંબુસરની, તો જંબુસર નગરપાલિકા ખાતે સામાન્ય સભા મળી હતી, જેમાં ચંદ્રયાન વિશે વાંચન લીધું હતું. ત્યારબાદ સભા મુલતવી રાખવામાં આવી હતી, જે આગામી 21/9/2023ના રોજ સભા યોજાઈ હતી. નગરપાલિકા ખાતે યોજાયેલ સભામાં 31 કામો એજન્ડા પર હતા અને સભા મુલતવી રાખાતા વિરોધ પક્ષે જમકર વિરોધ કર્યો હતો. ચાલુ સામાન્ય સભામાં ભૂત ફળિયાના રહીશો ગટરના પ્રશ્નો આકસ્મિક આવી પહોંચ્યા હતા અને મહિલાઓએ ઉગ્ર વિરોધ કરી ચીફ ઓફિસરને આગામી સમયમાં ગણપતિના તહેવાર આવતો હોય ત્યારે રહીશોએ ગટરની સમસ્યા હલ કરવા જણાવ્યું હતું. ત્યારે સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે ચકમક જોવા મળી હતી. રિપોર્ટર વિજયસિંહ જીતસિંહ ચૌહાણ.
જંબુસર નગરપાલિકા મિટિંગ હોલમાં સામાન્ય સભા રાખવામાં આવેલ હતી. જે જંબુસર નગરપાલિકાનો મિટિંગ હોલ હોય, જે અવ્યવસ્થિત રીતે ઉપર એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે. આજે ત્રણ ત્રણ બોર્ડથી જંબુસર નગરપાલિકા નીચે જાહેર હોલમાં મિટિંગ કરીને જે જંબુસરની પ્રજા પહેલાં તો જે જંબુસર નગરપાલિકામાં કામે આવતી હોય અને એ પણ હેરાન થતા હોય, તો જંબુસર નગરપાલિકા પહેલાં મિટિંગ હોલનું રિનોવેશન કરાવે તાત્કાલિક ધોરણે. અને બીજું કે જંબુસર નગરપાલિકામાં ભાજપની સત્તા હોય, 15 15ની બહુમતીથી સભ્ય હાજર હોય અને જંબુસર નગરપાલિકા તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. એ સંદર્ભે આજે જંબુસર નગરપાલિકામાં પણ ચાલુ સત્તાધારી બોર્ડના સભ્યો જંબુસર નગરપાલિકા મિટિંગ હોલ છોડીને જતા રહ્યા છે. એ પુરાવો દર્શાવે છે કે જંબુસર નગરને એ લોકોએ ગંદુસર બનાવવામાં કોઈ કસર છોડી નથી. અને જંબુસરની પ્રજા આજે જે જોઈ રહી છે કે આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું, એ નોંધ લે જંબુસર નગર.
આજે અચાનક કેમ આ બોર્ડ બરખાસ્ત કરી?
જંબુસર નગરપાલિકા જે ભાજપ શાસિત નગરપાલિકા છે, પણ ભાજપ શાસિત ભાજપના સભ્યો પણ એવું કહે છે કે અમારા વોર્ડમાં પણ કામો નથી થતા. એ સંદર્ભે અને ખોટા બિલો ઉધારવા અને ખોટી રીતે નગરપાલિકામાં ખોટા બિલો ઉતારવાની જે એમની મનસા હતી એના પર પાણી ફરી વળ્યું છે. એટલે જંબુસર નગરપાલિકાના સત્તાધીશો બોર્ડ છોડીને જતા રહ્યા.